સર્વપ્રથમ તો તમામને જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર. હું ઋષભ વિજયભાઈ રૂપાણી આ દુઃખદ દુર્ઘટનામાં જે મૃત્યુ પામેલા તમામ દિવંગતોને સૌપ્રથમ તો શ્રદ્ધાંજલિ પાઠવા માગું છું. સાથે સાથે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષભાઈ તથા ભાજપ પ્રદેશ પ્રમુખ શ્રી CR Patil, તમામનો આભાર માનું છું. આખી પ્રક્રિયા વ્યવસ્થાપન સુદૃઢ નિશ્ચય સાથે અને ત્વરિત જે આખું ગોઠવવામાં આવ્યું એના બદલ અમે બધા એમના આભારી છીએ. એની સાથે સાથે આરોગ્ય સ્ટાફ, સફાઈ કર્મચારીઓ, પોલીસ સ્ટાફ, સિવિલ સ્ટાફ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો, આપ સર્વે મીડિયાકર્મીઓનો પણ આભાર માનીએ છીએ. અને સમગ્ર રૂપાણી પરિવાર તરફથી અમે બધા અહીં હાજર અમારા ભાજપા પરિવારના તમામ નેતાઓ, અમારા તમામ વડીલો કે જે સદા અહીં હૂંફ માટે અમારી સાથે સતત 3-4 દિવસથી હાજર છે, એમનો આભાર માનીએ છીએ. ગુજરાતના તમામ નાગરિકો, તમામ કાર્યકર્તાઓ, બધાનો તમારા પ્રેમ અને હૂંફ બદલ ખૂબ ખૂબ આભાર. અને ફરી વખત તમામ દિવંગતોને અમારા બધા તરફથી શ્રદ્ધાંજલિ.
નમસ્કાર મિત્રો, આપ સૌ જાણો છો એ પ્રમાણે અત્યંત ભારે હૃદયે અમારા પ્રિય સાથીદાર શ્રી વિજયભાઈ રૂપાણી જે આ વિમાન દુર્ઘટનાના ભોગ બન્યા છે, એમની ડીએનએની મેચિંગ મળી જવાને કારણે હવે આગામી વ્યવસ્થાઓ અંગે આપ સૌની સાથે વાત કરીએ છીએ. મતાધિકાર મળ્યા પહેલા મિસામાં વિજયભાઈ ગયેલા, હજી એમને મતાધિકાર નહોતો મળ્યો ત્યારથી સંઘર્ષ કરતા અમારા આ સાથીદારે વિદ્યાર્થી કાળથી જ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની સાથે કામ કરતા કરતા વિદ્યાર્થી નેતા તરીકે પ્રસ્થાપિત થયેલા. રાજકોટની અંદર કોર્પોરેશનના સભ્ય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને મેયર સુધીની જવાબદારીઓ સુપેરે નિભાવીને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી તરીકે રાજ્ય સ્તરે તેઓએ પાર્ટીની સેવા બજાવવાનું શરૂ કર્યું. સંગઠનની અંદર રુચિ હોવાને કારણે સમગ્ર રાજ્યના સંગઠનના કાર્યક્રમોને વેગ આપવાનું કામ વિજયભાઈ દ્વારા સુપેરે થયું. રાજકીય ક્ષેત્રે વિધાનસભાની અંદર તેઓ રાજકોટથી પ્રવેશ્યા. બહુ ઓછી વ્યક્તિઓને પહેલી જ ટર્મ વિધાનસભા અને તરત જ મુખ્યમંત્રી શ્રી તરીકેની જવાબદારીઓ સંભાળવા માટેની તક મળેલી. પક્ષના પ્રમુખ તરીકે વિજયભાઈ રૂપાણીએ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશને સબળ નેતૃત્વ પૂરું પાડ્યું અને રાજ્યના મુખ્યમંત્રીશ્રી તરીકે ગુજરાતની વિકાસ યાત્રાના તેઓ સારથી બન્યા. આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાજકોટથી પહેલી ચૂંટણી લડ્યા ત્યારે એમના સારથી તરીકે સુપેરે જવાબદારી નિભાવીને એમને ઝળહળતી ફતેહ સાથે ચૂંટાયેલી રાજનીતિના પ્રથમ પગથિયા ઉપર સફળતાપૂર્વક પહોંચાડવાનો યશ વિજયભાઈના ખાનામાં કાર્યકર્તાઓ હંમેશ યાદ રાખશે. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય સ્તરના કામોની અંદર વિજયભાઈએ રાષ્ટ્રીય નેતૃત્વના વિશ્વાસુ સાથીદાર તરીકે મહારાષ્ટ્ર, પંજાબ અને અન્ય પ્રાંતોમાં પણ બખૂબી જવાબદારી નિભાવી છે. છેલ્લી ઘડી સુધી, આ ફ્લાઇટમાં બેસતા પહેલાં સુધી એ પંજાબની અંદરની ચૂંટણી પ્રક્રિયાઓની અંદર વ્યસ્ત હતા. એક પ્રકારે હું એમ જરૂર કહી શકું કાર્યકર્તા તરીકે કે એમની જીવન સફરના છેલ્લા શ્વાસ સુધી તેઓએ પાર્ટી માટે કામ કર્યું. તેઓ હંમેશા બોલતા એક વાત પાર્ટી વ્યક્તિ કરતા પક્ષ મોટો છે ને પક્ષ કરતા દેશ મોટો છે. બોલતા વિજયભાઈ હિન્દીમાં બોલતા,
દલ સે બડા
દલ સે બડા દેશ હૈ. એ એમનો ડાયલોગ ઘણા બધા કાર્યકર્તાઓ આમ એના વતી બોલવા માટે કોશિશ કરતા હોય, એ પ્રકારની એમની બોલચાલની લઢાણ. એવા અમારા એક પ્રબળ સાથીદાર હવે અમારી વચ્ચે નથી અને એટલા માટે એમની આવતીકાલની જે વિધિઓ નક્કી થઈ છે, રૂટ નક્કી થયો છે, જે કાર્યક્રમો નક્કી થયા છે, એની કેટલીક વિગતો આપવા માટે હું અમારા માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ અને મારા પંચાલજી, આમ તો એ બંને અને ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા મુખ્યમંત્રી શ્રી આજ સવારે આવ્યા હતા ત્યારે જ એમણે સંકેત આપ્યો હતો કે આજે કદાચ આ પ્રક્રિયા પૂરી થઈ જાય એવી સંભાવનાઓ લાગે છે. બનાવ બન્યો ત્યારથી જ આ બંને અમારા સાથીદારો સતત ત્યાં હોસ્પિટલ અને અન્ય વ્યવસ્થાઓ સાથે સંકળાયેલા છે. તેઓ આપણને વિગતવાર કાર્યક્રમ આપે એવી હું ઋષિકેશભાઈને વિનંતી કરું.
તારીખ 12મીના રોજ બનેલી દુર્ઘટના અને એવી કમનસીબ દુર્ઘટના અમદાવાદ ખાતે બીજી વખતે બની, પરંતુ ગુજરાત અને અમદાવાદ તમામ ગુજરાતીઓ અને દેશવાસીઓના હૈયે ખૂબ જ મોટો ઘા આપીને ગઈ. પરંતુ જે રીતે ગુજરાતના સેવાભાવી સમાજલક્ષી સંગઠનો, પોલીસ, આરોગ્યકર્મીઓ, સફાઈ કર્મીઓ, પેરામિલિટરી ફોર્સ, તમામ લોકોએ અને સાથે સામાજિક સંગઠનોએ પણ તરત જ વિધિન ફ્યુ મિનિટ્સની અંદર જે રીતે સેવા કાર્ય ઉપાડી લીધું અને આ બચાવો અને રાહતની કામગીરીમાં જોડાઈ ગયા, ખૂબ ઝડપથી આપણે પરિસ્થિતિ થાળે પાડી શક્યા છીએ. અને સાથે જે પ્રકારે આખી, કારણ કે આ જે ઘટના બની એ ઘટનામાં જે પ્રકારે 1000 ડિગ્રી કરતાં પણ વધારેનું તાપમાન પેદા થયું અને એના કારણે જે મૃતદેહો આપણને મળ્યા એના ડીએનએ પરીક્ષણમાં અને ક્રોસ વેરિફિકેશન માટે આપણે તાત્કાલિક વ્યવસ્થા ઊભી કરી અને અત્યાર સુધી આપણે 45 જેટલા ડીએનએ મેચ કર્યા છે. પરંતુ કમભાગ્યે લગભગ 274ની આસપાસના લોકોના આ મરણનો આંકડો આપણા માટે ખૂબ જ હૃદય વિદારક છે. અને એમાં પણ જ્યારે વિજયભાઈ રૂપાણી સાહેબ રાજ્યના મુખ્યમંત્રી તરીકે સવાયા ગુજરાતી તરીકે અને પરમ દેશભક્ત તરીકે, એક રાજકીય કાર્યકર્તા તરીકે અને ભારતીય જનતા પાર્ટીના અદના કાર્યકર્તા તરીકે એમના મુખ્યમંત્રી કાળમાં ગુજરાતને અનેક એવી ભેટો મળી છે અને સાથે પાર્ટીના પ્રમુખ તરીકે પણ સંગઠનને એમને મજબૂતનું કામ કરવાનું કામ કર્યું છે. આજે બપોરે જ એમના ડીએનએ મેચિંગ એટલે ક્રોસ વેરિફિકેશનમાં નક્કી થયું કે આ સદર દિવંગત જે પાર્થિવ શરીર છે એ આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબનું છે. તરત જ તંત્ર હરકતમાં પણ આવી ગયું. હરકતમાં આવી અને તાત્કાલિક આ દિવંગત આત્માનો જે પાર્થિવ દેહ પરિવારજનને આદરણીય અંજલિબેન, રાધિકાબેન, ભાઈ ઋષભભાઈ અને પરિવાર અને સ્નેહીજનોને મળી રહે એના માટે તાત્કાલિક વ્યવસ્થાઓની શરૂઆત કરી. પરંતુ અત્યારે થોડો સમય વરસાદી વાતાવરણના કારણે આવતીકાલે સવારે આપણે ત્યાંથી પરિવારજનોને એ 11:30ની આસપાસ આપણે એમને પાર્થિવ શરીર સોંપવાના છીએ અને 11:30 પાર્થિવ દેહનો સ્વીકાર કરી અને સીધા આપણે એરપોર્ટ ખાતે જઈ અને હવાઈ માર્ગે આપણે રાજકોટ પહોંચવાના છીએ અને રાજકોટ 12:30ની આસપાસ, 2 વાગ્યાની આસપાસ પહોંચી જઈ 2થી 2:30 સુધી ગ્રીનલેન્ડ ચોકડી સુધી જઈ અને એમના ઘર સુધી જવાનો જે રસ્તો છે એ રસ્તા ઉપર લગભગ 1.5 કલાક જેવો સમયગાળો થશે, કારણ કે એમની યાદો અને એમના કામો રસ્તામાં ઠેર ઠેર વિખરાયેલા છે. લોકોની લાગણી છે કે તમે એરપોર્ટથી એમના ઘર સુધી લઈ જાઓ ત્યાં સુધીમાં અમારે પુષ્પાહાર કરવા, એમના અંતિમ દર્શન કરવા માટે ત્યાં રોકાવાની એમને વિચારણા કરી હતી અને એ કહેણ પણ આવ્યું છે કે આ હીરાસરથી નીકળી પછી અને ગ્રીનલેન્ડ ચોકડીથી એમના ઘર સુધી જાઓ તો એટલે આ રૂટ લગભગ દોઢેક કલાકનો થયો છે અને 4થી 5, 4 વાગે ઘરે પહોંચી નિવાસસ્થાને પૂજિત પ્રકાશ સોસાયટી નિર્મલા કોન્વેન્ટ સ્કૂલની સામે એમના પાર્થિવ દેહને રાખવામાં આવશે અને 4થી 5 એટલે 1 કલાક સુધી અંતિમ દર્શન માટે લોકો માટે ત્યાં મૂકવામાં આવશે. 5થી 6 પછી એમની અંતિમ સ્મશાન યાત્રા ચાલુ થશે, જે એમનો જે મત વિસ્તાર અથવા તો જે એમનું કાર્યક્ષેત્ર હતું ને જ્યાં એમને ખૂબ કામ કર્યું છે, એક કાર્યકર્તા તરીકે, એક ભારતીય જનતા પાર્ટીના અદના કાર્યકર્તા તરીકે જ્યાં કામ કર્યું છે એવા તમામ વિસ્તારોમાં લગભગ 1 કલાક સુધી આ અંતિમ યાત્રા કરી અને અંતિમ સ્મશાન સુધી પહોંચવાની વ્યવસ્થા થશે અને ત્યાં એમના પાર્થિવ દેહને અંતિમ સંસ્કાર કરવામાં આવશે. સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની પ્રાર્થના સભા એ 17/6/2025 મંગળવારના રોજ 3થી 6 પ્રાર્થના સભા સ્થળ રેસકોર્સ મેદાન, રાજકોટ ખાતે રાખવામાં આવશે. અને આદરણીય પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની પ્રાર્થના સભા ગાંધીનગર ખાતે 19/6/2025ના રોજ 9થી 12 દરમિયાન પ્રાર્થના સભા hall number 1, exhibition centre, helipad ground, sector 17, Gandhinagar મુકામે રાખવામાં આવશે. સાથે પાર્ટીની ખૂબ મોટી સેવા કરવાના કારણે અને આમ પણ આ તમામે તમામ જે દિવંગત આત્માઓ છે, આદરણીય વિજયભાઈ રૂપાણીની સાથે આ તમામ દિવંગત આત્માઓ માટે એક પ્રાર્થના સભાનું આયોજન થયું છે, જે 20મી તારીખ 20/6/2025ના રોજ 4થી 6ની વચ્ચે કમલમ કોબા, ગાંધીનગર ખાતે રાખવામાં આવી છે, પ્રદેશ ભાજપ ખાતે રાખવામાં આવી છે. અને તમામે તમામ જેટલા પણ દિવંગત આત્મા છે એ તમામને આદરણીય વિજયભાઈ રૂપાણી સહિત ત્યાં આગળ એમની આ પ્રાર્થના સભાનું આયોજન કર્યું છે. અને આ જે ઘા આપણા ગુજરાત ઉપર લાગ્યો છે એમાં તમામ લોકોને, જે દિવંગત આત્માઓ છે એમના આત્માને શાંતિ મળે એના માટે બધા જ લોકો, ગુજરાતભરના લોકો ત્યાં આવી અને પ્રાર્થના સભામાં ભાગ લઈ અને દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે.